જય માતા લક્ષ્મી. મિત્રો, સોમવતી અમાસનો દિવસ વિશેષ મહત્વ ધરાવે છે. આ દિવસે કરેલા ઉપાય જીવનમાં શાંતિ, સંપત્તિ અને સકારાત્મકતા લાવે છે. આજના વિડીયોમાં આપણે જાણીશું બે દીવાનો એકદમ સરળ અને અસરકારક ઉપાય, જે નકારાત્મક ઉર્જાનો નાશ કરી ઘરમાં લક્ષ્મીજીનું વાસ લાવે છે. તેથી વિડીયોને અંત સુધી જુઓ અને આ ઉપાયની દરેક વિગત જાણો. હિન્દુ ધર્મમાં અમાસના દિવસે વિશેષ મહત્વ ધરાવતું દિવસ માનવામાં આવે છે. જ્યારે અમાસ સોમવારે આવે છે, ત્યારે તેને સોમવતી અમાસ કહેવામાં આવે છે. સોમવતી અમાસનું નામ જ દર્શાવે છે કે આ દિવસ સોમ, ચંદ્ર અને સોમવારના સંયોગને કારણે વિશિષ્ટ હોય છે. આ શુભ દિવસ ધર્મશાસ્ત્રો અને પુરાણોમાં પવિત્ર દિવસ તરીકે ઓળખવામાં આવ્યો છે અને આ દિવસે કરેલા તપ, પૂજા, ઉપવાસ અને ઉપાય જીવનમાં વિશેષ લાભ આપી શકે છે. સોમવતી અમાસના દિવસે માનવામાં આવે છે કે પવિત્ર નદીમાં સ્નાન કરવું એ આશીર્વાદરૂપ છે. ખાસ કરીને ગંગા, યમુના, નર્મદા અથવા અન્ય પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી પાપ નાશ પામે છે અને આત્માની શાંતિ મળે છે. જો નદીને અગ્રસેથી પહોંચી ન શકાય, તો ઘરમાં જ ગંગાજળનું છંટકાવ કરીને પવિત્રતા જાળવી શકાય છે. આ દિવસે પિતૃઓના તર્પણ અને શ્રાદ્ધ કર્મનું વિશેષ મહત્વ છે. માન્યતા છે કે આ દિવસે પિતૃઓ માટે કરેલા શ્રાદ્ધ, તર્પણ અથવા દાન તેમને તૃપ્ત કરે છે અને તેમના આશીર્વાદથી પરિવારમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ સાથે સાથે પિતૃદોષનું નિવારણ પણ થઈ શકે છે. આ માટે ખાસ કરીને તલના તેલનો દીવો પ્રજ્વલિત કરીને પિતૃઓના ચરણોમાં અર્પણ કરવો શુભ માનવામાં આવે છે. સોમવતી અમાસ નિકટનું સંબંધ સાંધવા માટે પણ એક શુભ દિવસ છે. પતિ પત્નીના સંબંધોમાં મધુરતા લાવવા માટે સ્ત્રીઓ આ દિવસે વ્રત રાખે છે અને સોમવતી અમાસના શુભ મુહૂર્તમાં પીપળાના વૃક્ષની પરિક્રમા કરી તેની પૂજા કરે છે. પીપળાનું વૃક્ષ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું નિવાસ સ્થાન માનવામાં આવે છે અને તેની પૂજા કરવાથી જીવનમાં શાંતિ, ધન અને સ્વાસ્થ્યના માર્ગ સુગમ બને છે. આ દિવસે માતા લક્ષ્મીની પૂજા અને ભક્તિ કરવી પણ અત્યંત શુભ માનવામાં આવે છે. લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માટે ઘરમાં સફાઈ રાખવી, ઘીના દીવા પ્રજ્વલિત કરવો અને ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરવો શ્રેષ્ઠ ફળ આપે છે. આ ઉપાય ઘરમાં નકારાત્મક ઉર્જાનું નાશ કરી સકારાત્મકતાનું આગમન કરે છે.
સોમવતી અમાસ માટે ખાસ વ્રત અને ઉપવાસ રાખીને પોતાના જીવનમાં આત્મિક અને આધ્યાત્મિક શક્તિ પ્રગટ થાય છે. આ દિવસે કરેલી પ્રાર્થના ખાસ માની છે, કેમ કે ચંદ્ર અને સૂર્યના સમાગમના કારણે આ દિવસ ઉર્જાથી ભરપૂર હોય છે. ચંદ્ર મનનું પ્રતીક છે અને સૂર્ય આત્માનું પ્રતીક છે, જેના કારણે આ દિવસે કરેલી દરેક કર્મ શુભ ફળ આપે છે. સોમવતી અમાસનો દિવસ માત્ર ધાર્મિક નહીં પરંતુ જીવનશૈલીમાં સુધારો લાવવાના પ્રયોગો માટે પણ ઉત્તમ છે. આ દિવસે નવા કાર્યની શરૂઆત કરવા માટે શ્રેષ્ઠ સમય છે અને આ દિવસે કરેલા દરેક પ્રારંભ શુભ અને સફળતાદાયક ગણાય છે. સોમવતી અમાસ માનવી માટે આધ્યાત્મિકતાના દરવાજા ખોલે છે. તે જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે એક અનોખું અવસર પ્રદાન કરે છે. સોમવતી અમાસના પવિત્ર દિવસે દીવાઓના ઉપયોગ માટે ખાસ રીતશરમ અને ધાર્મિક માન્યતાઓ છે, જે આ દિવસે શુભ ફળ પ્રાપ્ત કરાવવામાં મદદરૂપ થાય છે. બે દીવાઓનો ઉપયોગ ન માત્ર ઘર માટે સકારાત્મક ઉર્જા લાવે છે, પરંતુ પિતૃઓની શાંતિ માટે અને ધનસંપત્તિમાં વૃદ્ધિ માટે અત્યંત અસરકારક માનવામાં આવે છે. અહીં આ ખાસ ઉપાયની વિસ્તૃત વિગત આપવામાં આવી છે. આ દીવો પ્રજ્વલિત કરવાનો પહેલા ઘરમાં સંપૂર્ણ સફાઈ રાખવી જરૂરી છે. ઘરમાં કોઈપણ પ્રકારની અશુદ્ધિ રહી જાય તો આ ઉપાય સંપૂર્ણ ફળ નહીં આપે. ઘરના મુખ્ય પ્રવેશદ્વાર અને પૂજાખંડમાં ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ, જેથી નકારાત્મક ઉર્જા દૂર થાય અને દીવો પ્રજ્વલિત કરવાથી શુદ્ધ ઉર્જાનું પ્રવેશ થાય. પ્રથમ દીવો માટીનો લાવો અને તેને ઘી વડે ભરવો. દીવો પ્રજ્વલિત કરવા માટે કપાસની શુદ્ધ વટકી વાપરવી. આ દીવો માતા લક્ષ્મીજીના પૂજાર્થે પ્રજ્વલિત કરવો જોઈએ. દીવો પ્રજ્વલિત કર્યા પછી તેને ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પાસે રાખવું જોઈએ. જો તમારા ઘરની દક્ષિણ દિશા ખુલ્લી હોય તો આ દીવો ખાસ કરીને તે દિશામાં મૂકવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દીવો ઘરમંડળની નકારાત્મક ઉર્જાને નાશ કરે છે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ લાવે છે. આ દીવાને પ્રજ્વલિત કરતી વખતે મંત્રનો જાપ કરવો અનિવાર્ય છે, જેમ કે ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્રનું સતત ઉચ્ચારણ કરવું જોઈએ. મંત્રના જાપથી દીવો માત્ર પ્રકાશ નથી આપે, પણ સકારાત્મક કંપનોથી ઘરના વાતાવરણને પવિત્ર બનાવે છે. બીજો દીવો ખાસ પિતૃઓ માટે પ્રજ્વલિત કરવો હોય છે. આ દીવો તલના તેલથી ભરવો જોઈએ. તલનું તેલ પિતૃદોષ નિવારણ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે અને આ દીવો પિતૃઓના આશીર્વાદ મેળવવામાં મદદરૂપ થાય છે.
દીવો પ્રજ્વલિત કર્યા પછી તેને પવિત્ર જગ્યાએ રાખવું જરૂરી છે, જેમ કે તુલસીના છોડ પાસે અથવા પિતૃ તિથિ પર રાખેલા ફોટા સામે. દીવો પ્રજ્વલિત કરતી વખતે પિતૃઓ માટે તર્પણ કરવું પણ ફળદાયી માનવામાં આવે છે. તર્પણમાં તલ અને પાણીનો ઉપયોગ કરી પિતૃ તૃપ્તિ માટે પ્રાર્થના કરવી. આ દીવો પિતૃઓને શાંતિ આપે છે અને પરિવાર પર તેમની કૃપા થાય છે. આ દીવો પ્રજ્વલિત કરતી વખતે ઓમ પિતૃભ્યઃ નમઃ મંત્રનો જાપ કરવો શુભ ફળ આપતો છે. દીવો પ્રજ્વલિત કર્યા પછી થોડા સમય માટે પ્રાર્થનામાં લીન થવું જોઈએ. ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રાખવું, દીવો બહાર પડે નહીં તેની તકેદારી રાખવી અને ઉપાય પૂરો થયા પછી દીપકને ધીમે ધીમે પૂરો થવા દેવો. આ પ્રક્રિયા દરમિયાન કોઈ પણ પ્રકારની ગફલત કે અનાદર ન કરવો જોઈએ. દીવો પ્રજ્વલિત કરવાનું કામ પૂર્ણ શ્રદ્ધા અને નિષ્ઠાથી કરવું જોઈએ. આ દીવો પ્રજ્વલિત કરવાથી ઘરમાં સુખ શાંતિમાં વધારો થાય છે, પિતૃદોષ દૂર થાય છે, ધન સંપત્તિમાં વૃદ્ધિ થાય છે અને ઘરના દરેક સભ્યો પર સકારાત્મક ઉર્જાનો પ્રભાવ પડે છે. આ બંને દીવો ખાસ રીતે જીવનમાં નવી ઉર્જાનો પ્રવેશ લાવવા માટે અને ભક્તિભાવ વધારવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, આ ઉપાય સરળ પણ શક્તિશાળી છે. સોમવતી અમાસ પર આ રીતે દીવો પ્રજ્વલિત કરવાથી ઘરમાં શાંતિ અને સમૃદ્ધિનું આગમન થાય છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડિયો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમને કમેન્ટમાં જરૂરથી જણાવો કે ઉપાય તમે કઈ રીતે અપનાવશો. અમે ફરી મળીશું નવા અને રસપ્રદ વિષય સાથે. ત્યાં સુધી જય માતા લક્ષ્મી.